મોરબીના માળિયા સુરજબારી રોડ નજીક એક મોટો ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. ટેન્કર અને કાર વચ્ચેના અકસ્માતમાં 4 લોકોના મોત નીપજ્યા છે. 3 વાહનો વચ્ચે અકસ્માત બાદ આગ લાગી ગઈ હતી. આ બનાવમાં ટ્રકના ડ્રાઈવર, ક્લીનર અને 2 બાળકોના મોત નીપજ્યા છે. કારમાં સવાર 7 બાળકોમાંથી 2ના મોત નીપજ્યા છે, જ્યારે 5 ઇજાગ્રસ્ત થયા છે. કારમાં સવાર તમામ બાળકો જુનાગઢ આહિર બોર્ડિંગમાં અભ્યાસ કરતા હતા. સાતમ આઠમના તહેવારને લઈને પોતાના વતન કચ્છ ગાંધીધામ જવા નીકળ્યા હતા. કન્ટેનર પલટી જતા ટેન્કરે લેન બદલી હતી અને આ દરમિયાન પાછળથી આવતી કાર અથડાતા આગ લાગી ગઈ હતી અને આ ગમખ્વાર અકસ્માતમાં 4 લોકો બળથું થયા છે. તો જે રીતે આ ગમખ્વાર અકસ્માતની આ ઘટના સામે આવી છે, 4 લોકોના મોત નીપજ્યા છે. ટ્રકના 2 ડ્રાઈવર અને ક્લીનર સાથે જ 2 બાળકોના મોત નીપજ્યા છે. મોરબીના માળિયા સુરજબારી રોડ પાસેનો આ સમગ્ર બનાવ છે. કન્ટેનર પલટી જતા ટેન્કરે લેન બદલી હતી અને પાછળથી આવતી કાર એ અથડાઈ અને તરત જ આગ લાગી ગઈ. કારમાં સવાર તમામ જે બાળકો હતા, 7 બાળકો સવાર હતા, જેમાંથી 2 બાળકોના મોત નીપજ્યા છે. સમગ્ર ઘટના જે રીતે સામે આવી છે, અત્યંત દુઃખદ આ ઘટના છે. મોરબીના માળિયા સુરજબારી રોડ નજીક અકસ્માતની આ ઘટના, ટેન્કર અને કાર વચ્ચેનો અકસ્માત કે જેમાં 4 લોકોના મોત નીપજ્યા છે. તો હવે એનિમેશનથી સમજીએ કે આખરે કઈ રીતે અકસ્માતની આ સમગ્ર ઘટના બની છે. અત્યારે આપ જોઈ રહ્યા છો કે આ જે ટ્રક જે છે એ જઈ રહી છે, પાછળથી આ ટ્રક જે છે તે લેન બદલી અને પાછળથી આ કાર આવી અને કાર અથડાઈ ગઈ અને જે પ્રકારે આખો અકસ્માત આ સર્જાયો છે, જે કાર અથડાઈ એના બાદ તરત જ આગ લાગી ગઈ. આપ જોઈ શકો છો કઈ રીતે આ એનિમેશનમાં અમે આપને બતાવી રહ્યા છે કે આ જે ટ્રક છે પસાર થઈ રહી હતી, આ ટ્રક પસાર થઈ રહી છે અને ત્યારબાદ લેન બદલે છે, લેન બદલ્યા બાદ પાછળથી કાર આવી રહી છે અને તરત જ કાર એ ધડાકાભેર અથડાય છે અને તરત જ આગ લાગી જાય છે. એનિમેશનમાં સમજીએ કે કઈ રીતે અકસ્માતની આ સમગ્ર ઘટના બની. ટ્રક જે છે એ લેન બદલી રહી હતી અને કાર જે છે એ પાછળથી આવી બિલકુલ અને તરત જ અથડાઈ છે ટ્રકની સાથે અને તરત જ આગ લાગી ગઈ. આગની આ સમગ્ર ઘટના અને કારમાં સવાર લોકો પણ આગમાં ભડથું થયા અને સાથે જ ટ્રકની અંદર જે ડ્રાઈવર અને ક્લીનર હતા તે પણ આગમાં ભડથું થયા છે, તેમના મોત નીપજ્યા છે.
7 બાળકો એ સવાર હતા અને 7 બાળકોમાંથી 2ના મોત નીપજ્યા છે, પરંતુ અન્ય જે બાળકો છે તેમને પણ ખૂબ જ ગંભીર ઈજા પહોંચી છે. તમામને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, હાલ સારવાર હેઠળ છે. આ એનિમેશન અમે આપને બતાવ્યું કે કઈ રીતે ટ્રક જે છે એ ટ્રક જઈ રહી હતી અને લેન બદલે છે અને ત્યારબાદ કાર જે છે એ કાર તરત જ અથડાય છે, તેની સાથે હાઈવે પર આ રીતે અકસ્માત સર્જાયો છે. કાર અથડાઈ અને તરત જ આગ લાગી ગઈ. તો ટ્રકની અંદર જે ડ્રાઈવર હતા અને જે ક્લીનર હતા તેમના મોત નીપજ્યા. સાથે જ કેમ કે કારમાં તરત જ આગ લાગી ગઈ હતી એટલે સ્વાભાવિક છે કારની અંદર જે બાળકો હતા તેઓ પણ અકસ્માતનો ભોગ બન્યા છે, પરંતુ 2 જે બાળકો હતા તે આગમાં ભડથું થયા, તેમના મોત નીપજ્યા છે. અને તમામ જે બાળકો હતા હાલ હોસ્પિટલમાં સારવાર મેળવી રહ્યા છે.
મોરબી ફાયર કંટ્રોલ રૂમમાં રાત્રે 10:39 કોલ મળે. મારું નામ જયેશ જાતી, ફાયર ઓફિસર. અમે એક વોટર બાઉઝર અને સાથે સાથે રેસ્ક્યુ ટેન્ડર રવાના કરેલ અને સાથે બચાવ ટીમને પણ જાણ કરેલ, કારણ કે રસ્તામાં ટ્રાફિક હોવાના કારણે બચાવ ટીમની પણ મદદ લે. અમને કોલ એવો મળેલો હતો કે ત્યાં ફાયર પણ થયેલી છે અને સાથે સાથે 4 માણસો જેવા ફસાયેલા છે. એને લીધે મોરબી ફાયર ટીમ અને બચાવ ટીમ સાથે મળી અને ફાયર ફાઇટિંગ કરી અને 7 માણસો જેવાને સામખિયાળી હોસ્પિટલ ટ્રાન્સફર કરેલ અને 4 માણસોની ડેડ બોડી બહાર કાઢેલ અને મોરબી સિવિલ હોસ્પિટલ મોકલેલ.
તો આપણી સાથે ફોનલાઈન પર સંવાદદાતા હર્નિશ જોડાયા છે. હર્નિશ, માળિયા સુરજબારી રોડ નજીક ગમખ્વાર અકસ્માતની આ ઘટના, હાલ શું તપાસ ચાલી રહી છે, શું કામગીરી?
સૌથી મયુરી વાત કરીએ તો માળિયા સુરજબારી પુલ પાસે જે ગમખ્વાર અકસ્માત થયો છે, જેની વાત કરીએ તો જે અર્ટિગા કાર છે તેમાં 7 જેટલા બાળકો છે સવાર હતા, જે જુનાગઢ આયર બોર્ડિંગમાં અભ્યાસ કરતા હતા. સાતમ આઠમના પેપરને લઈને પોતાના વતન કચ્છ ગાંધીધામ તરફ જતા હતા અને અર્ટિગા કારમાં 7 બાળકો જે સવાર હતા તેમાંથી 2 બાળકોના મોત થયા છે, જ્યારે 5 જેટલા બાળકોને સારવાર માટે સામખિયાળીની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. જો ટ્રક ડ્રાઈવર અને ક્લીનરની વાત કરીએ તો તે બંનેની હાલ ઓળખ મેળવવા માટેની તપાસ ચાલી રહી છે. પોલીસ છે એ પંચનામું થયા બાદ મૃતદેહને ફોરેન્સિક પીએમ માટે રાજકોટ ખસેડવામાં આવશે તેવું જાણવા મળી રહ્યું છે. જી.
બિલકુલ, આભાર હર્નિશ સમગ્ર માહિતી બદલ.